પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ, ખૂબ જ આનંદની વાત છે કે જુનાગઢ પધારી ચૂક્યા છે. બાળકોએ પુષ્પવૃષ્ટિથી એમનું સ્વાગત છે એ કર્યું. ત્યારબાદ સ્વામી શ્રી મંદિરમાં ઠાકોરજીના દર્શન કરવા પધારવાના હતા, પણ ઠાકોરજીનો આરામનો સમય થઈ ગયો હોવાથી હવે સીધા જ સ્વામી એ સભા મંડપમાં પધારી રહ્યા છે, જ્યાં તેમનું કાર્યકરો અને સંતો દ્વારા 91 ફૂટ લાંબા હારથી એ એમનું સ્વાગત છે એ ત્યાં મહંત સ્વામી મહારાજની હાજરીમાં એ થયું. જે હરિભક્તોએ કોઈ ધારણા પારણા, કોઈ ચાંદ્રાયણ વ્રત, કોઈ એકટાણા, એ બધા ઉપવાસના વ્રતો કરેલા, માં સંતો, હરિભક્તો, બાળ, યુવા, યુવતીઓ, મહિલા હરિભક્તો, એ તમામે તમામ એ એમને વ્રત તપ કરેલા, એના માટે પ્રાસાદિક લીંબુનું શરબત એ સ્વામીએ કરી આપ્યું છે. અને આ 91 ફૂટનો જે હાર છે, કાર્યકરોએ, મહિલા, પુરુષોએ બધાએ જાતે બનાવેલો છે. અમે એમને એમના નામ અંકિત કરેલા છે અને એવી રીતે ભક્તિ અર્પણ કરેલી છે. તો આવી રીતે આપણે દર્શન ત્યાં મહંત સ્વામી મહારાજના આજે સભા મંડપમાં થયા અને પત્રકાર ભાઈઓનો પણ આશીર્વાદ છે સ્વામીએ આપ્યા હતા.